નજારો આવો છે, લાઇટું ને બાઇટું જો મસ્ત મજાનો. જો લાઇટો બધી થઈ ગઈ છે. જો બધા મિત્રોને જય શ્રી રામ, જય સુંદર ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજામાં તો છો? તો બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારના વાગ્યા છે 9:30 જેવું થઈ ગયું છે મિત્રો, અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે આપણે નિશાળ જવા માત્ર મિત્રો. તો અત્યારે વાડીના અત્યારે માહોલ થઈ ગયો છે, ઝાકળ પડ્યો હતો અને હવે જમવાનું તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. હવે નિહાળ જવાનું છે, મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે, રોંઢો તૈયાર થઈ ગયો છે. તો જમી લઈએ આપણે, પછી જઈએ નિશાળે. અત્યારે મિત્રો જમવામાં છે જો સેવ ટમેટાનું શાક છે મસ્ત મજાનું, જો છાશ છે ગોળું મસ્ત મજાનું જુઓ, અને રોટલો છે ગરમા ગરમ, અને મરચાં જુઓ અથેલા. તો અત્યારે ચાલો જમવા માટે સવાર સવારમાં. જો આપણે જમી લીધું છે અને હવે નિશાળે જવાની તૈયારી થઈ ગઈ છે. કપડાં બપડા હવે જવાનું છે 10 વાગે નિશાળે, અને સપ્તાહની તૈયારી ધૂમધામથી ચાલી રહી છે મિત્રો. અત્યારે તો ખાલી માંડવાને બધું નખાઈ ગયું છે, લાઇટું બાઇટું, અને સાંજે તમને બતાવીશ. જય દ્વારકાધીશ. સાંજે તમને બતાવીશ હું તમને. કાલ તો લાઇટ બંધ કરી દીધી હતી ને, એટલે હું વિડીયો ન ઉતારી કે તમને બતાવત. લાઇટો બધી વહી ગઈ હતી ને એટલે એમ તો તમને બતાવે. લાઇટો શરૂ જ નહોતી કરી, 10 વાગ્યા પછી લાઇટો શરૂ કરી હતી. તો કન તો તમને બતાવત. અત્યારે જો આજ સાંજે ચાલુ કરે ને તમને બતાવીશ મસ્તીનું લાઇટું બાઇટું રસ્તા પર લગાવીએ છે. અત્યારે તમને ખાલી બહારથી બતાવું, તમે જોઈ લો. પછી લાઇટું બાઇટું કેવી છે, સપ્તાહનું બોડિયા મારી દીધા છે. આપણે જોઈ લઈએ પહેલાં શું કામ કર્યું છે, અને રસ્તા પણ બનાવી નાખ્યા છે. તો હાલો આપણે જઈએ જોવા માટે. આપણે નિહાળનો ટાઈમ થઈ ગયો છે, તમને હાનના બધું બતાવી છે. તો અત્યારે તો ટાઈમ ન રહે એમ, તને તો તમને હાનના અત્યારે બતાવી દે, ટાઈમ નથી રહ્યો. તો મિત્રો તમને સાંજના બતાવી દઈશ, 5:30 જેવું આપણે ખાઈ લઈ પછી આવીને પછી તમને બતાવીશ. રોડ રસ્તા છે, મંડપ છે, લાઇટ ફિટિંગ છે, એ તમને બતાવીશ. તો અત્યારે નિશાળ જાઉં છું, ટાઈમ જો નથી કન તો તમને મિત્રો બતાવત. તો ચાલો હવે નિશાળે આવીને તમને મળું. જય દ્વારકાધીશ. અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ ને લાઈક કરતા રહેજો મિત્રો. ચાલો હું નિશાળે લઈ આવીને તમને મળું. જય દ્વારકાધીશ. મિત્રો તો આપણે નિશાળેથી ઘરે વીએ છીએ, 5:30 જેવું થઈ ગયું છે મિત્રો. જુઓ સૂર્યનારાયણ પણ આથમમાં આવી ગયા છે મિત્રો. જુઓ અત્યારે 5 વાગ્યા પછી હાલત ન જો, અત્યારે તો મંડપ ને મંડપ અડધું થઈ ગયો છે. કાલ તો સપ્તાહ બે છે, કાલ તો હવે આ તો કાલ બ્લોગ આવશે, એટલે કાલ તો નહીં, એટલે શુક્રવારે બ્લોગ આવે ને, શુક્રવારે બ્લોગ આવશે, એટલે કાલ સપ્તાહ બેહવાની છે મિત્રો. કાલ 1 વાગે પોથીયાત્રા નીકળવાની છે. મજા આવી જાય મિત્રો, જોરદાર મજા આવીની છે સાતે સાત દિવસ. પણ હવે લોચો પડ્યો છે અને નિશાળે જવાય એમ જવાનું છે અને પાછું શનિ અને રવિવારે 2-3 દી 2 દિવસ મોજ કરવાની છે મિત્રો. તો હવે જોઈએ, હવે સમૂહ લગ્નમાં આપણે મોજ કરીશું. જો અત્યારે આવો કંઈક માહોલ છે. જો માંડવો જો અડધો કરી નાખ્યો છે પૂરો. રોડ પણ સારા કરી નાખ્યા છે. અને આ ઓલું પાણી ગટરનું ઓલું બધું પાણી વેસ્ટ આવે ને એ બધું આવ્યા પડે અને સીધું આમાં જાય. જો આ એટલી ગન્નાળું નાખેલ છે, એમાં રોડ બધા સારા કરી નાખેલા છે. જુઓ એન પર રોડ સારા કરેલા છે. જો તમને બતાવું, જુઓ શેઠ સુધી સાફ કરી નાખ્યો રોડ. જુઓ તો હાલો તમને બતાવો. અને માંડવા તો મસ્ત નખાઈ ગયા છે. હાલો તમને રસ્તા પર બતાવું. ભાગવત સપ્તાહનું બોર્ડ પણ લાગી ગયું છે. હવે આવું સીજીવાડીનું છે. તો આ લાગી ગયું લાઇટો. જુઓ લાઇટો શરૂ કરે છે બધી. જો આની રસ્તા પર બધું આપણે આવીશું ને મંદિર એટલે તો લાઇટ બધી શરૂ થઈ જાય, તમને બતાવીશ. જુઓ બાજુ લાઇટ કરી નાખી છે અને હજી આ બાજુ કરશે લાઇટો. જો આપણે મંદિરે લાવીશું ને તો બધી લાઇટો શરૂ કરી દે. સાંજનો નજારો મસ્ત લાગશે. <clears throat> રાત નજારો આવો છે, લાઇટું ને બાઇટું જો મસ્ત મજાનો. જો લાઇટો બધી થઈ ગઈ છે. જો આવી બધી લાઇટો ફિટ કરી છે. જો મસ્ત મજાની શેઠ ઓલું ગેટ છે ને ઓલપાનો ત્યાં સુધી જો, અને અંદર પણ આવું છે. જો મિત્રો મસ્ત મજાનું. મિત્રો હવે ઘરે જઈએ, હવે સાંજ પડી ગઈ છે. ચાલો હવે ઘરે જઈને તમને મળું. તો આપણે ઘરે આવી ગયા છીએ. શીરુટું બીરુટું જોઈને મસ્ત મજાની સીરીટી લગાડી છે રસ્તા ઉપર. હજી તો અડધું ડેકોરેશન બાકી છે. હવે તો કાલ તો હવે સપ્તાહ બે જવાની છે મિત્રો, એટલે મજા આવી જવાની છે. સાથે 7 દિવસ મોજે મોજ. તો હવે સાંજના સમયમાં આપણે જમી લઈએ, ખાઈ લઈએ. સવારનું જમવાનું છે, બટ ઓલું સેવ ટમેટાનું શાક છે ને એવું બધું છે. જમી લઈએ પછી તમને મળું. ઠંડા સમયમાં અત્યારે ઠંડી હાલે ને સ્વેટર પહેરવું પડે કે ઠંડી લાગે.
એ તાપણી કરીએ હવે બેઠા બેઠા, પછી બેસીએ તાપણી કરવા. ઉપરનું શાક ને રોટલો છે, છાશ છે અને તાપણી કરીએ છે બેઠા બેઠા. જો હાથ શેકી છે ઠંડીના. જો ત્યારે આવું તો હોય જમવાનું અને તાપણી કરતાં કરતાં જમવાનું. જો મસ્ત મજાનું. હાલો જ તાપણી કરવાને જમવા માટે. તો બેઠા બેઠા જો હાથ શેકી છે આપણે ઠંડીના. જો અને એમાં જમી લીધું છે મસ્ત. હવે સૂઈ જઈએ. હવે તો પથારી પાથરી લીધી છે, સૂઈ જાય. હવે બ્લોગ એન્ડ કરી નાખીએ. હવે સહેજ વાર હવે ઘડીક વાર તાપીએ, પછી હવે બ્લોગ એડિટિંગ કરી નાખીએ, પછી હવે સૂઈ જઈએ. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા બ્લોગમાં, તબ તક લે બાય. હવે તો જગમગો છે હવે પડખેમાં, બાજુમાં ને બાજુમાં. 7 દિવસ આપણે મોજ કરવાની છે મિત્રો. મળીએ નવા બ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ, જય ઠાકર, બાય.